રાતનો ટાઈમ છે, હંસરાજ હિન્દુસ્તાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આ તો ઊભો થઈ ગયો.
બરાબર, તો આજે આ છોકરાઓ સાથે આપણે Passing game રમીશું.
આ તો ઊભો થઈ ગયો.
બરાબર, છોકરાઓ રમવાની છે ને? પાસિંગ ગેમમાં મજા આવશે ને? તો જો હું કહું છું તમને કે જેને દરો આપું, બરાબર, દરો શાંતિ શાંતિ પાસ કરવાનો, બરાબર?
હા
જેના હાથમાં દરો રહેશે એને ગીત ગાવું પડશે, કો તો ડાન્સ કરવો પડશે.
હા હા, હારું, ઓકે.
ઓકે, તૈયાર છો બધા?
અહીંયા અહીંયા.
ચલો, તારું નામ શું છે?
એ
હે.
તારું નામ?
હેત.
તારું નામ?
સંજુ.
તારું નામ? તારું નામ?
માન્યા.
તારું નામ?
જાનવી.
તારું નામ?
જાનવી.
તારું નામ?
જીજા.
તારું નામ?
તૈયાર.
તારું નામ?
હેની.
અને તારું નામ?
જેવી ઠાકોર.
હા,
જયવીર ઠાકોર. આ બધા ફૂલકાઓ રાતે ભેગા થયા છે, બરાબર?
ભૂલકાઓ નહીં ભાઈ બંધો.
ભાઈબંધો.
અરે હાલો ભાઈબંધો રાખો, બરાબર? અને આ છોકરાઓ સાથે આજે આપણે Passing game રમીશું, બરાબર? તો હેત, હું તને દરો આપું છું, શાંતિ શાંતિ પાસિંગ કરવાનું, બરાબર?
હા, હારું.
અને હું પાછળથી આ ઘંટી વગાડીશ અને ઘંટી બંધ કરીશ ને એટલે જેના હાથમાં દરો હશે એને ગીત ગાવું પડશે કો તો ડાન્સ કરવો પડશે.
હા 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 હા.
રેડી? ચલો લો, લે તારા હાથમાં દરો પડે.
અહીંયા
ચલો
કાળા એ
અહીંયા.
ચલો ચલો ચલો.
તઈ કાળા પર
હા, બધા શાંતિ શાંતિ જા દો.
એ અહીંયા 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 આવ્યો કા અહીંયા અહીંયા બેસી જા. એ
એ તારો નંબર આવ્યો, તારો નંબર. ચલો ઉભા થો. તું ગીત ગાય કે ડાન્સ કરીશ? શું નામ છે તારું?
ગીત ગાઈશ.
નવદીપ. ચલો નવદીપ, આ બાત તમે જોવો, બરાબર, અને ગીત ગો.
ગીત ગો.
ચલો,
એ આ તો કોઈને આવડતું, શું કરવાનું?
ના, ગીત ગાવું પડશે નવદીપ.
ભાઈબંધોને બધા ગાતા તો હતા.
સૈયા તું તો બદલા નહીં રે મોસમ બડા
ગોળા ગીત ગા. હા તો ડાન્સ કરો ભાઈ, ના આવડતો ડાન્સ કરો. તો તને શું આવડે છે કે? કશું નહીં આવડતું તો બેહી જો તાન.
ઓ રાજુ કાકા, રાજુ કાકા, ઓને તો આવડા
બેસતા આવડે છે ને? કશું વાંધો નહીં. ચલો ફરી હવે કેટલા સુધી નંબર આવ્યો તો?
બાના બાના.
આ બેબી નો નંબર આવ્યો તો. ચલો બેબી પર રાખો, હું વગાડું એના પછી ચાલુ કરો, બરાબર?
કરો.
એ કના પર નંબર આવ્યો? બે જાનવી ને આવ્યો. આવી ગયો જાનવી. આ બાજુ જુઓ જાનવી, શું નામ છે તમારું?
જાનવી.
જાનવી, શું કરવા? ડાન્સ કરવાનો, ગીત ગાવાનો? હવે ગીત ગાવાનો.
ગીત.
ચલો ભાઈ, જાનવી ગીત ગાશે એના માટે તાળીઓ પાડો.
ટન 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 ટન.
ચલો ગીત ગો જાનવી.
मैंने पायल है छनकाई, अब तू आजा तू हलकाई।
જવું
मैंने पायल है छनकाई, अब आजा तू हर गई मेरे सांसों में तू है बसा।
જવું હે તારે?
હારી ગૌરવ ને તમે ગો હશે ગો બધો.
છોકરા એના સાથે ગીત પણ તમારે ગાઈ શકો છો, બરાબર? સરસ, તાલીઓ પાડો ભાઈ, તાલીઓ પાડો, તાલીઓ. સરસ સરસ સરસ. બેસી જાઓ, ચલો બેસી જાઓ. જો છોકરો, આ રીતે ગીત ગાવાનું અને જો તમારો કોઈ પણ મિત્ર હોય એના સાથે પણ તમારે ગીત ગાવાનું, બરાબર?
હારું હારું, પણ મારું
હું કીધું? અને બધા સાથે ડાન્સ કરવાનો. આવશે આવશે, તારા માટે લે, તારા માટે, બરાબર?
લાવો.
હવે હું વગાડું, ફરી ચાલુ કરું.
અમાર જોડે મસ્ત જીપ આઈ કુક લંડન અલી આગળ.
ચલો. હેનિસ, હેનિસ પકડાઈ ગયો. એ બેસી જા, બેસી જા. ઓ કાળિયા લીધે પકડાઈ ગયો. હેનિસ પકડાઈ ગયો, હેનિસ પકડાઈ ગયો. ચલો ભાઈ, હેનિસ, તું ગીત ગાય, ડાન્સ કરે?
તો બોલ જ નતો હાલતો, રમતો તો બોલ.
ગીત ગાય? સાચું? શું નામ છે તમારું? ઓમથી બોલો.
હેની.
હેનિસ. તો હેનિસ, હેનિસ માટે એક વાર તાળીઓ પાડ દો પેલા.
Ton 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 ton.
બસ, ચલો હેનિસ ગીત ગો. ચલો હેનિસ ગીત ગો.
તું તો બદલા નહીં એ મોસમ બડા રૂટા હમ વહી હે.
આ બીજું ગીત ગા તું, તાર સુકી તને.
આજા તારા બુઆ જા તારા બુઆ.
તો બેસજો. હા, નહીં તમારે બેસજો. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે નાના ભૂલકાઓ પોતપોતાના ગીત ગાઈ રહ્યા છે અને જલસા કરી રહ્યા છે. ફરીથી ગેમ ચાલુ કરીએ છીએ આપણે, બરાબર?
અકાડી
ના, અમે છે ને, લે જયવીર, તું પકડ, બરાબર? પાસ કરો આગળ. ચલો,
નહીં કાઢી આલજે લે.
કાળિયા પકડી નાખ, કાળિયા પકડી નાખ.
આલતા
હેતનો નંબર આવ્યો ભાઈ. હેત, ચલો ભાઈ, એક ચલો વાંધો ને ભાઈ. હેત માટે તાળીઓ પાડો, હેત માટે
જીગો તું
હેત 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 હેત
તાળીઓ પાડો ભાઈ. ચલો હેત, શું નામ છે તારું?
એક
હેત, કયા ધોરણમાં ભણો છો?
હેત રાવલ.
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં. હેત, શું કરશો કહો? ડાન્સ કરશો પછી ડાન્સ? ભાઈ, એક વાર તાળીઓ પાડ દો, ડાન્સ કરશે.
એ ઉભા થો બધા.
અરે અરે,
ના, એક નથી ખાવાના.
ચલો હેત, ડાન્સ કરો. હા, વાહ ભાઈ વાહ, એ વાહ ભાઈ વાહ, એ ડાન્સ કરો જબરદસ્ત. ચલો ગેમને આગળ વધારીએ. બસ બસ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ચલો ગેમને આગળ વધારીએ. એ દર્શક મિત્રો, લડામ લડા કરશો ને. હા, ચલો ગેમને આગળ વધારીએ. આગળ પાસ કરો. ચલો જલ્દી હાલો.
એ બીજા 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 બીજા. શું નામ છે બેટા તારું?
કુકી પકોડી દી.
શું નામ છે ભાઈ? તું ગીત ગાય પછી ડાન્સ કરે?
Dance.
આ.
એટલે આ તારે ડાન્સ કરજે માર ત્રીજા. તાળીઓ પાડો ભાઈ ત્રીજામાં.
ટન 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 ટન.
અને ત્રીજા અંગાથી ભાઈ બીજા પણ ડાન્સ કરજો, બરાબર? કરો ડાન્સ કરો ત્રીજા. અરે વાહ, તાળીઓ પાડો ભાઈ, તાળીઓ. ત્રીજા ડાન્સ કરે. હા, તમે બેસી જાઓ, તારો નંબર આવશે, બેસી જાઓ.
નહીં દડો.
દડો આપી દેવાનો.
કાળિયા, દડો ના આવતો ના.
કાવ્યન શું કરે? ડાન્સ કરે, ગીત ગાય?
Dance.
ગીત ગા ભાઈ કાવ્યન, ગીત ગા ભાઈ. ચલો તાળીઓ પાડો કાવ્યન માટે એક ગીત ગાડો કાવ્યન.
નહીં પાડવી.
Dance.
ક્યાં તા બુઆ મારો.
સરસ, એક પર ફરી કાવ્યન માટે તાળીઓ પાડી દો.
તારી પાડવી.
લેવડો અમુ શાંતિથી, બરાબર? હું ફરી વગાડું છું, બરાબર? એ ચલો,
લે લાકી.
એ હેત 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 હેત, ઊભા કરો ભાઈ, હેતને ઊભો કરો ભાઈ, હેતને ઊભો કરો. લાવો ભાઈ, બોલ લાવો, બોલ લાવો. એ જિગ્નેશ, તમે બેસી જાઓ. ચલો જિગ્નેશ, બેસી જાઓ. હા, બેસી જાઓ, બેસી જાઓ. પછી નાચો એને ગાડી. હા ભાઈ, બને ગાડી પછી નાચો પેલા. ચલો ભાઈ, આ છોકરાનું નામ શું છે? હેત. કયા ધોરણમાં ભણો છો? પાંચમામાં. હેત, શું કરશો તમે? ગીત ગાઓ. ઓકે, ગીત. આ બધા ભાઈબંધો તમારા તૈયાર થઈ ગયા છે નાચવા માટે. હા, ગો ગીત ગો તમે. ચલો ભાઈ, બેસી જાઓ. ચલો ચલો, હેતનો વારો પૂરો થઈ જાય. હેતમાં તો તાળીઓ પાડી દો. હેત માટે તાળીઓ પાડી દો.
ટન ટન ટન.
હેત કરી રહ્યા છે, બરાબર? ચાલો ચલો, ચાલુ કરો.
કાળિયા, પકડી રાખ, હાલે જ નહીં.
એ સંજુભાઈ ના, સંજુ ના, સંજુ પકડી લાવો, સંજુ પકડી લાવો ભાઈ, સંજુ પકડી લાવો.
જા જા, લે ઊભા છીએ.
હા, હું નામ છે? હું નામ? સંજુ.
સરસ ચંજીઓ.
સંજુ, સંજુના ભાઈબંધો તો જો કેટલા બધા છે વાજારા. મારવા નહીં જવાનું, આપણે ગીતો ગાવાનું. શું કરવાનું હે?
જતી જેનો હોય.
ડાન્સ કરવાનો છે. ચલો ભાઈ, સંજય ઠાકોર ડાન્સ કરશે. ડાન્સ કરો. ચલો મિત્રો, બેસી જાઓ. ચલો બેસી જાઓ.
એ કાળિયા, તું આયા ને?
ચલો ફરી ચાલુ કરીએ ગેમ, બરાબર? સંજય, તું બોલ આગળ પાસ કરજે.
બોલો કે એ કાળિયા, તું આયા ને?
ભણા.
એ આ છોકરી
માન્ય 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 આઈ માન્ય આઈ.
આ બેબી ના ફરી ચાલશે. માન્ય આવી જાઓ બધા. ના ચારા માન્ય બધા આયા, તારા આબુ જ પર.
ઊભા લે.
શું નામ છે તારું? માન્ય.
ઓ માદા પડી ગયો.
કયા ધોરણમાં ભણો છો? શું કરશો?
તો શું?
ગીત ગાઓ કે ડાન્સ કરશો?
ડાન્સ.
શું કરશો તમે? ડાન્સ કરશો, ગીત ગાઓ?
મારા તરફથી ડાન્સ.
માથું ફોડીશું.
ભાઈ છોકરી, તમે તો એને મદદ તો કરો થોડું. શું કરશો?
ડાન્સ ડાન્સ.
તો આવી જાઓ તમે અંગાથી ડાન્સ કરવા.
ભાઈ, હું આવી ગયો.
તું નહીં, તું નહીં, તું નહીં, તું બેહી જા.
એ છોકરા ગયેલી.
હેરો છોકરી, આ ધીજા આવી જુઓ.
છોકરા.
ચલો ડાન્સ કરાવો, લાવડો ભાઈ. છોકરીઓ છોકરીઓ ડાન્સ કરશી. ચલો ડાન્સ કરશી. છોકરીઓ છોકરીઓ ડાન્સ કરો. ચલો ડાન્સ કરો દીજો.
કરી દીધું ડાન્સ.
અરે વાહ, સરસ સરસ. તાળીઓ પાડો ભાઈ, તાળીઓ પાડો.
ટન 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 ટન.
મારું ગીત તો આવ્યું.
ફરી આ ગેમ ચાલુ કરીશું, બરાબર? અને ફરી માન્યાને જ આપીશું. માન્ય આગળ જવા દેજો.
હા, આગળ જા.
ઉભા રહો, જીગા હરખા બેસજો.
એ કાળિયા, દડો જવા જ ના દે હો આગળ.
નહીં જવાય.
ધ્યાનવી આઈ ભાઈ, ધ્યાનવી.
ગીત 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 ગીત.
શું નામ છે ભાઈ?
ઓ માદા પડી ગયેલી.
આ ચશ્મી છોડી, શું નામ છે?
ધ્યાનવી.
આમાં ગીત ગાઓ, ડાન્સ કરશો?
ડાન્સ ડાન્સ.
ડાન્સ તો ભાઈ છોકરીઓને મદદ કરવા આવી જાઓ. ડાન્સ કરવા, ડાન્સ કરવા આવી જાઓ. કરો ભાઈ, ડાન્સ કરો.
એક નંબર દિગંબર આયશા સુંદર
સરસ સરસ ભાઈ, તાલીઓ પાડો ભાઈ. ધ્યાનવી પટેલે જબરજસ્ત બધા કરતી સારામાં સારો ડાન્સ કર્યો હો.
લે જગ્યા નહીં પણ.
હવે છોકરો દરો લાવડો રમીશું આપણે, બરાબર?
ચાલ સ્કૂલ.
આ સ્કૂલ હોય તો કાલે પરમ દિવસે નવી ગેમ રમી રહ્યા છો.
પરમ દાડે સ્કૂલ.
પરમ દિવસે. દર્શક મિત્રો, આ Video તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા Video જોવા માટે કાલે નવો Video બનાવીને આવીશું.
એ પડો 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 લે, પડો પડો.